ભગવાન સૌનું ભલું કરો. સ્વામીશ્રીના વ્યક્તિત્વનું એક ઝળહળતું પાસું હતું એમની વિશ્વ કલ્યાણની ભાવના. એ સૌનું ભલું ઈચ્છતા. દેશનું ભલું થાય, લોકોનું ભલું થાય, ખૂબ વરસાદ પડે, સૌ સુખી થાય, સંપીને રહે, ભગવાન ભજે, એ એમની કાયમી ભાવના રહેતી. તેથી એ હંમેશા બોલતા, ભગવાન સૌનું ભલું કરો. સર્વોચ્ચ શિખરોને આંબતી એમની આ ભાવના હતી. એમની નજર આગળ દૈહિક સુખ કરતા આત્મિક સુખ વધારે રહેતું. માનવીઓને ભૌતિક સુખ સુવિધાઓ પ્રાપ્ત થાય એવા માનવજાત ઉપર એમના આશીર્વાદ રહેતા જ, પણ વિશેષે કરીને એ પરમ શાંતિના આનંદનું સુખ અનુભવે, એનો મોક્ષ થઈ જાય, એ મુક્ત બને એવી એમની કામના વિશેષ રહેતી. એ જ્યારે એમ કહે, બધા સંતો સંકલ્પ કરો, મુંબઈ રંગાઈ જાય, હજારો સાધુ સાધુ જ થઈ જાય, ત્યારે ભગવાન સૌનું ભલું કરો એ સૂત્રના ઉદ્ગાતા સ્વામીશ્રીની ભાવના અનુસાર આખું મુંબઈ રંગાઈ જાય એટલે બધાને સત્સંગ, સત્પુરુષનો જોગ થાય, મહારાજનો સંબંધ થાય અને એક બે નહીં, પાંચ પચીસ નહીં, સો બસો નહીં, પણ હજારો મુમુક્ષુઓ સાધુ થાય અને મહારાજની મૂર્તિનું સુખ પામે એવો અર્થ સમજાય. એકવાર લગભગ સો જેટલા સંતો હરિભક્તો સાથે સ્વામીશ્રી અક્ષરવાડી પવઈ પધાર્યા હતા. સૌને કથા કીર્તનનું સુખ આપી રાજુલાવાળા ભીખાભાઈની તબિયત જોવા ઘાટકોપરની સર્વોદય હોસ્પિટલમાં પધાર્યા. ત્યાંના સંચાલકો તથા ડોક્ટરો પણ સ્વામીશ્રીના આશીર્વાદ મેળવવા એકત્રિત થઈ ગયા હતા. ભીખાભાઈ ભાવ વિભોર થઈ ગયા. સ્વામીશ્રીએ હેતથી તેમના ખબર અંતર પૂછ્યા, આશીષ આપ્યા. એવામાં હોસ્પિટલના શેઠ કાંતિલાલ પણ આવી પહોંચ્યા. સ્વામીશ્રીને વંદન કરતા એમણે અને ડોક્ટરોએ વિનંતી કરી, સ્વામીજી, આપ દરેક દર્દીના ખાટલા પાસે પધારશો, દર્દીઓને નવું જીવન મળશે. સ્વામીશ્રી રાજી થકા સંમત થયા. હોસ્પિટલના કેટલાક વોર્ડમાં ફર્યા. છેલ્લે ત્યાં પધરાવેલી હનુમાનજીની મૂર્તિના દર્શન કરી રાજીપો બતાવ્યો ને કહે, હનુમાન બાપા બેઠા છો ને, બધા દર્દીના દુઃખ દૂર કરજો, સૌને સાજા કરજો. પછી કાંતિભાઈ શેઠની વિનંતીથી અનાજના કોઠારમાં પધાર્યા. સ્વામીશ્રી કહે, શેઠ બહુ સારા, પરોપકારના કાર્ય કરો છો તે ભંડાર ભરપૂર રહેશે, મહારાજ ખૂટવા નહીં દીએ.
પછી સૌની ભાવભીની વિદાય લીધી. કાંતિભાઈ શેઠ ગદગદ થઈ ગયા. ડોક્ટરો પણ ભાવ વિભોર થઈ ગયા. સ્વામીશ્રી મોટરમાં બિરાજ્યા અને કરુણાથી આર્દ્ર આંખો હોસ્પિટલના મકાન ઉપર ઠેરવી. સ્વગત બોલતા હોય તેમ કહે, કોઈને રોગ ન રહે તો કેવું સારું. ભગવાન સૌનું ભલું કરો. બધા દર્દીઓ સાજા થઈ જાય. મહારાજ બધાને સાજા કરશે. આ ઉદાત્ત ભાવના સ્વામીશ્રીના કરુણાપૂર્ણ વ્યક્તિત્વની અનોખી અભિવ્યક્તિ રૂપે બહાર આવતી સૌ જોઈ રહ્યા. સૌરાષ્ટ્રની પંચતીર્થી સાથે રાજસ્થાનના તીર્થોની યાત્રાનો કાર્યક્રમ ગોઠવાયેલો હતો. આ યાત્રા ખાસ ટ્રેનથી થતી હતી. ચિત્તોડગઢ સ્ટેશને રાત્રે સાડા આઠ વાગે યાત્રા ટ્રેનનું એન્જિન એકાએક બગડતા કેટલોક સમય ત્યાં ફરજિયાત રોકાણ થયું. યાત્રાની દોડધામમાં છેલ્લા ત્રણ ચાર દિવસમાં સભાનું આયોજન થઈ શક્યું નહોતું. આ તક મળતા સ્વામીશ્રીએ સ્ટેશનના વેઇટિંગ રૂમમાં સભા ભરી અને એ વખતે સંબંધથી થતા કલ્યાણની વાત કરતા સ્વામીશ્રીએ કહ્યું, જે ઝાડ નીચે આવા સંત બેસે, જે ઢોરનું દૂધ દહીં જમે, એનું કલ્યાણ થાય. આ સાધુનો ગુણ લેશે તો કલ્યાણ થશે જ, પણ આ તો બંડિયા છે, ભગવાન થઈને પૂજાય છે એમ બોલશે તોય કલ્યાણ થશે. અહીં સ્વામીશ્રીએ સંબંધને કેટલા બધા ઉદાર અર્થમાં લીધો છે. સુરેન્દ્રનગરથી રાજકોટ જતા રસ્તામાં ચમારજ સ્ટેશન આવે છે. એ સ્થળે કીર્તિ એક્સપ્રેસનો ભયંકર અકસ્માત થયો અને ઘણા માણસો માર્યા ગયા. એ પછી દોઢેક માસ બાદ એ માર્ગ ઉપર સ્વામીશ્રીને ટ્રેનમાં મુસાફરી કરવાનું થયું. સ્વામીશ્રી અચાનક ડબ્બામાં ઊભા થયા અને તે સ્થળે પ્રસાદીનું જળ છાંટવાની ઈચ્છા દર્શાવી. ઈશ્વર ચરણદાસ સ્વામી પાણી આપતા ગયા અને ચાલુ ટ્રેને સ્વામીશ્રી હોનારતની જગ્યાના લગભગ એક માઇલના વિસ્તારમાં સ્વહસ્તે જળ છાંટતા ગયા અને શુભ સંકલ્પ કર્યો, જે જે અવગતિને પામ્યા છે તે બધાની સદગતિ થાઓ, સત્સંગમાં જન્મ થાઓ અને ધામમાં જાઓ. સ્વામીશ્રીની કલ્યાણની ભાવનાને કાળના બંધન પણ નથી. વિદેશ યાત્રા વખતે ઇંગ્લેન્ડમાં સ્વામીશ્રીએ થેમ્સ નદીમાં ઠાકોરજીને નવડાવ્યા. એ પછી કહ્યું, થેમ્સમાં ભગવાનને નવરાવ્યા, નદી પવિત્ર થઈ ગઈ. નદીમાં જે નાહશે તે તે બીજે જન્મે મહારાજના આશ્રિત થશે. આ સાગમટે નોતરું. હવે જ્યાં સુધી થેમ્સમાં જળ વહ્યા કરશે ત્યાં સુધી માનવ કલ્યાણનું સ્વામીશ્રીનું નોતરું અબાધિત રહેશે. આવી જ રીતે વિદેશ યાત્રા પછી ભારત પાછા ફરીને સ્વામીશ્રી એલેમ્બિકવાળા રમણભાઈને ત્યાં જમવા પધાર્યા હતા. બગીચામાં બાથ જોઈને કહે, આ શું છે?
એ સ્નાન માટે છે એ જાણ્યા પછી સ્વામીશ્રીએ એમાં પુષ્પ છાંટ્યા અને કહ્યું, આમાં નહાય એનું કલ્યાણ. અમરેલીની નગરયાત્રાના સંબંધમાં સ્વામીશ્રીએ કહ્યું હતું, આ નગરયાત્રા અને આ બધું અંતકાળે સાંભળી આવે તો ભગવાનના ધામમાં જવાય. જૈન, મુસલમાન, વૈષ્ણવ જેણે જેણે આ નગરયાત્રાના દર્શન કર્યા છે તેનો મોક્ષ થઈ ગયો. અડાલજની વાવે ગયા ત્યારે વાવ કરનાર, તેને માટે પથ્થર ચૂનો આદિ માલ લાવનાર, વળી તેમાં જે જીવજંતુ હોય તે સર્વનું કલ્યાણ ઈચ્છ્યું. મૈસૂરમાં વૃંદાવન ગાર્ડન બનાવનાર, ત્યાં જોવા જનાર, ત્યાંના માળી વગેરે સર્વનું કલ્યાણ થાય એવા આશીર્વાદ ઉચ્ચાર્યા. મદ્રાસ રાયપુર સ્ટેશન સામે દરિયો જોવા ગયા. ત્યાં છેક દરિયા કિનારે પહોંચીને જય દરિયા એમ બોલીને આશીર્વાદ આપ્યા. અહીં સ્વામીશ્રીએ સંકલ્પ કર્યો કે આ સમુદ્રમાં જેટલા જીવજંતુ છે તે સર્વનું મહારાજ કલ્યાણ કરો. આફ્રિકામાં મસિંડીમાં કેરાળાના રાવના ઘરમાં ઉતારો હતો. સ્વામીશ્રીએ કહ્યું, આ ઘર તીર્થ થઈ ગયું, જે આમાં આવશે તેનું સારું થઈ જશે. જંગલમાં ઊંડે ઊંડે નારાયણ સિંઘની સો મિલમાં મશીનો ઉપર પુષ્પો છાંટ્યા. એક ઝાડનું મોટું થડ એક થાંભલા તરીકે ઊભું ગોઠવ્યું હતું. સ્વામીશ્રીએ એને થાબડ્યું અને બોલ્યા, આ થાંભલો સંભાળજો, આ તીરથ થઈ ગયું. સ્વામીશ્રીના નૈરોબીમાં વિદાય સમારંભમાં સ્વામીશ્રીએ સંબોધન કરતા કહ્યું, અહીં દેશના હરિભક્તો પધાર્યા છે, તેમની નૈરોબી મંડળે સેવા કરી. અમૃત મહોત્સવમાં આફ્રિકાથી પાંચસો હરિભક્તો આવેલા, સ્ટીમરને સત્સંગ કરાવ્યો. દરિયાનું એ કલ્યાણ થઈ ગયું. દરિયાને સંકલ્પ હતો કે મારા ઉપર હરિભક્તો બેસે. આજે વિદાય સમારંભમાં નૈરોબી શહેરના હરિભક્તો આવ્યા છે. આખા શહેરનું કલ્યાણ થઈ જશે. સંતો આખા દેશનું હિત ઈચ્છે છે. પ્લેનમાં સાહેબો દર્શને આવે, અમે કહીએ જાઓ તમારું કલ્યાણ, જાઓ તમારું કલ્યાણ, એમ છૂટા વાવટા મૂક્યા. કરોડો મનવારો આમ ભરાય, કરોડ વહાણે કરીને એક મનવાર ભરાય. એ મહારાજની કહેલી વાત દોહરાવી સ્વામીશ્રીએ કહ્યું, મહારાજે રાજીપામાં આશીર્વાદ આપ્યા છે. બધાએ શ્રમ લઈ કાર્ય ઉપાડ્યું. તને, મને, ધને આપણે એકલા નહીં પણ આખું શહેર સુખી થાય તેવા આશીર્વાદ છે. નૈરોબીથી સ્વામીશ્રી કિસુમુ પધાર્યા. ઉતારે આવ્યા ત્યારે ખબર પડી કે કિસુમુ એરપોર્ટ ઉપર સ્વામીશ્રીની થૂંકદાની શરત ચૂકથી પ્લેનમાંથી ઉતારવાની રહી ગઈ છે. તપાસ કરાવી પણ મળી નહીં. થૂંકદાની દેશમાંથી સાથે લાવ્યા હતા. આ દેશમાં એવી થૂંકદાની મળે નહીં. એટલે એનો ખરખરો કરતા સ્વામીશ્રીએ કહ્યું, આપણું પવાલું પ્લેનમાંથી કોઈ લઈ ગયો, જે લઈ ગયો તેનું સારું થશે. આવી રીતે વસ્તુ ઉઠાવી જનારનું પણ સ્વામીશ્રી ભલું ઈચ્છતા. વિદેશ યાત્રા પછી ભારત પાછા ફરતા સ્વામીશ્રીએ નારાયણ ભગતની ડાયરીમાં ચારથી પાંચ પાના ભરીને પ્રવાસની વિગત લખી. તેમાં લખ્યું, આ એરોપ્લેન નીચેની ધરતી, તેના રહેનારા જીવજંતુ બધાનું કલ્યાણ થઈ ગયું. માંઝામાં સનાતન મંદિરમાં સ્વામીશ્રી સભામાં આવી રહ્યા હતા ત્યારે મંદિરના દરવાજામાં લાલ મંકોડા બહુ હતા. થોડા સ્વામીશ્રીના કપડામાં ચડી ગયા, અંદર કરડ્યા પણ ખરા. સ્વામીશ્રીના કપડાં ઝાટકીને સંતોએ તે કાઢ્યા. તે સમયે સ્વામીશ્રી સીધા સભામાં પધાર્યા. લગભગ એક કલાકથી પણ વધુ સમય પછી સ્વામીશ્રી હોલ બહાર બાથરૂમમાં જવા પધાર્યા. ત્યાં કહે, કંઈ કરડે છે જુઓ. ધોતિયામાં જોયું તો થોડા મંકોડા આમ તેમ ભરાઈ ગયેલા. એક એક ચટકે સોયા ભૂંકાઈ એવા લાલ મંકોડાના કરડ સ્વામીશ્રી આખી સભા દરમિયાન સહી રહ્યા, પણ કશું બોલ્યા નહીં. વળતી સાંજે મંદિરમાં જતા સ્વામીશ્રી કહે, કાલે મંકોડા કરડી ગયા, એનો મોક્ષ થઈ ગયો. બાપા, એ મોક્ષ ખોટો ને? ઈશ્વર ચરણદાસ સ્વામીએ કહ્યું. બરાબર કરડ્યા, આવા કોઈ વાર કરડ્યા નહીં, એનો મોક્ષ થઈ ગયો. હવે એનો બીજો જન્મ મનુષ્યનો આવશે અને સત્સંગનો યોગ થશે, સ્વામીશ્રીએ કહ્યું. આંબરડીમાં જાગા સ્વામીના જન્મસ્થાને દર્શન કર્યા પછી પાછા ફરતી વખતે રાત્રે સ્વામીશ્રી બાઢડા નારણભાઈને ત્યાં પધાર્યા. બાઢડામાં નારણભાઈના ગાર માટીના ઘરોમાં રાત્રે ઉંદરડા ઘણા ફરતા હતા. બહાર વરસાદ હતો તેથી બહાર નીકળ્યા નહોતા. આખી રાત ચૂંચૂં કરતા રહ્યા. સ્વામીશ્રી સવારે કહે, મારા મનમાં ઇન્જિન ચાલે છે, પણ ઉંદરડા ચૂંચૂં કરતા હતા. પછી કહે, આફ્રિકા જતી વખતે સને ઓગણીસો ઓગણસાઠમાં આ ઘરમાં આ જ ઓરડામાં સૂતા હતા. ઉંદરડો માળા લઈ ગયો. અમે કહ્યું, માળા ગોતજો. પછી પત્રથી સમાચાર આવ્યા કે ઉંદરડે માળા ફોલી ખાધી છે. ઉંદરડાનું એ કલ્યાણ થઈ ગયું. સ્વામી હસતા હસતા બોલી રહ્યા હતા. ભાદરા મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ અંગેની તૈયારીઓના દિવસોમાં એક વખત નદીને સામે કાંઠે કૂવો ગાળવાના કાર્યને નિહાળ્યા પછી ઊંડ નદીને કિનારે શ્રીહરિ સ્નાન કરતા એ ઘાટ ઉપર વડલા નીચે છાયામાં સભા ભરીને સ્વામીશ્રી બિરાજ્યા હતા.
પાઘ બાજુમાં મૂકી હતી. એ સમયે એકાએક ઉપરથી કોઈ પક્ષી ચરક્યું. તે સ્વામીશ્રીની પાઘની અંદર જ બરાબર પડ્યું. સૌ મોઢું બગાડીને ઘડીક ઊંચે તો ઘડીક નીચે આશ્ચર્યવત જોઈ રહ્યા હતા. સ્વામીશ્રી તો પૂર્વવત પ્રસન્નચિત્ત, જાણે કંઈ બન્યું જ નથી. હાથનું હળવું લટકું કરતા હસતા હસતા ધીરેકથી સ્વામીશ્રી બોલ્યા, એનું કલ્યાણ થઈ ગયું. એક વખત સ્વામીશ્રી સ્નાન કરવાની તૈયારી કરતા હતા ત્યાં સગડીમાંથી કોલસો ઉડીને છાતીની ડાબી બાજુએથી છેક ગળા સુધી પહોંચ્યો. નાનો ફોડલો થઈ ગયો. ગુણવંતભાઈએ તરત પૂછ્યું, બાપા દાઝ્યા કે શું? સૌ ચિંતામાં પડી ગયા. ત્યારે સ્વામીશ્રી હસતા હસતા કહે, તણખાનું કલ્યાણ થઈ ગયું. એને કલ્યાણ કરવું હતું એટલે વળગ્યો. બપોરે સ્વામીશ્રી આરામમાં પધાર્યા તે પહેલાં ગુણવંતભાઈ સ્વામીશ્રીને ગળા ઉપર બરનોલ લગાડતા હતા. ત્યારે સ્વામીશ્રી કહે, આ તણખો ઉડ્યો તો તેનો સંબંધ થયો તે ઝાડનું કલ્યાણ થઈ ગયું. કયા જંગલમાં ઝાડ થયું હશે? તેનો કોલસો થયો, ઠેઠ ઝાડનું કલ્યાણ થઈ ગયું. હા ગુરુ, આ તો વાત જ જુદી છે, આખા જંગલનું કલ્યાણ થઈ ગયું. ત્યારે સ્વામીશ્રીએ જવાબ આપ્યો, ના, એક ઝાડનું જ કલ્યાણ થયું. રાજકોટ જતા બે માઇલ દૂર ગયા હશે ત્યાં સ્વામીશ્રી બોલ્યા, ગાડી પાછી લ્યો, પેલા પટેલના ખેતરમાં પગલાં કરવા રહી ગયા. બધાએ કહ્યું, બાપા પટેલ ભૂલી ગયા અને આપણે ભૂલી ગયા, જવા દો ને, રાજકોટ ભેગા થઈ જઈએ. સ્વામીશ્રીએ કહ્યું, ના, જવું પડે, જાવું જ છે. સ્વામીશ્રી ખેતર ઉપર આવ્યા. પેલા ખેડૂત ભક્ત તો રાજી રાજી થઈ ગયા. સ્વામીશ્રી વિનુ ભગતનું કાંડું પકડીને ખેતરમાં ઢેફામાં ચાલતા ખેતરના બીજે શેઢે પહોંચ્યા. ઢેફામાં ચાલવું બહુ કઠણ પડે એવું હતું. સામે પહોંચ્યા પછી બે મજાના નાના આંબા હતા. તેના થડને હાથ અડાડીને કહે, દસ હજાર વર્ષથી તપ કરે છે. એમ કહી આંબાને સ્પર્શ કરી પાછા ફર્યા. જાણે તેનું કલ્યાણ કરવા જ આટલે દૂર સુધી મુશ્કેલી વેઠીને પધાર્યા હતા.